તો વાત કરીએ નવસારીની, તો નવસારીના વાંસદામાં લંપટ આચાર્યની કરતૂત સામે આવી છે, જ્યાં વિદ્યાર્થીનીઓને કરતો હતો શારીરિક અડપલા. ત્યારે રાયબોર ગામની આશ્રમ શાળાના આચાર્યની આ કરતૂત છે, જ્યાં શિક્ષણ વિભાગને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. ત્યારે પોલીસે વિદ્યાર્થીનીઓના નિવેદન લઈને આચાર્યની ધરપકડ કરી છે, જ્યાં લંપટ આચાર્ય સામે કાર્યવાહી કરવામાં આવી.
એક ફરિયાદ મળેલી હતી કે જેમાં એક વાલ્મીકી આશ્રમ શાળા વાંસદાની અંદર આવેલી છે, ત્યાંના પ્રિન્સિપાલ ભૂપેશ અમૃત વાહિયા બાળકીને કંઈ છેડતી કરેલ તે બાબતની જે ફરિયાદના તાત્કાલિક દાખલ કરી અને પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબની સૂચના અને એના માર્ગદર્શન હેઠળ વાંસદા પીએસઆઈ એ તાત્કાલિક આ આરોપી ભૂપેશ અમૃત વહિયાની તાત્કાલિક ગઈકાલે જ ધરપકડ કરેલ અને તેના વિરુદ્ધમાં છેડતી તેમજ પોક્સો એક્ટ મુજબના ગુના દાખલ કરેલ છે. બનાવની વિગત એવી હતી કે જે નાની બાળકી જે છે તે આશ્રમ શાળાની અંદર રહેતી હતી, ઉંમર આશરે 14 વર્ષ. પ્રિન્સિપાલ જે ભૂપેશ તે એને બોલાવી અને નાની મોટી છેડતી એવું કરતો હતો. એણે એની માને જાણ કરી અને એના પેરેન્ટ્સ પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ કરેલ છે. હાલ એનું ભૂતકાળ તપાસીએ છીએ અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કપિલ નકુમ કરી રહ્યા છે. એક ફરિયાદ મળેલી હતી કે જેમાં